તમને બતાવું. જો આજે હે ને ભાઈ દાલ ભાત, દાલ છે અને રાઈસ છે, બરાબર. ત્રીસ દિવસ ચેલેન્જ લીધો હશે, લઈ તો લીધો ભાઈ હવે, પણ હવે ત્રીસ દિવસ હવે આપણે શું વીડિયો નખાશે કે નહીં નખાય? તો મિત્રો, ફરી પાછું તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અને અત્યારના સમયની વાત કરું તો સાડા બાર જેવું થાય છે અને અત્યારે આપણે જમવાનો ટાઈમ છે. અને મિત્રો, આપણે હે ને ત્રીસ દિવસનો ચેલેન્જ લીધો. મિત્રો, આપણે ત્રીસ દિવસનો ચેલેન્જ લીધો છે, એને આપણે પૂરો કરવાનો છે. આજે છે દિવસ ચોથો વ્લોગનો, તો કન્ટિન્યુ આપણે રહેશું આમાં. તો મિત્રો, અત્યારે મારે જવાનું છે બહાર, કેમ કે થોડુંક નાસ્તો લેવા જવાનું છે અને થોડુંક પછી હે ને આવીને જમી લઈ. તો હે ને એ કામ પતાવી નાખું હું ફટાફટ. અને હે ને બેંકે જવાનું છે, બેંકે મારે થોડુંક પૈસાનું છે, થોડાક પૈસા ઉપાડતા આવીએ. અને કેમ કે હમણાં થોડાક વપરાઈ ગયા છે, હમણાં બહુ ઘણા બધા વપરાઈ ગયા છે, તો એ બધા હે ને આપણે પૈસા આપણે ઉપાડીને અને લઈ આવીએ ઘરે. અને પછી હે ને હવે આવીને જમી લઈશ, કેમ કે અત્યારે સાડા બાર વાગ્યા છે, તો મારે હે ને જમવાનું લેટ થઈ જશે, કદાચ દોઢ પોણા બે જેવું થઈ જશે. જો ટ્રાફિક નહીં હોય તો વહેલો આવી જઈશ, બાકી તો જોઈએ હવે કેટલા વાગે આવીશ હવે. અને હે ને નાસ્તો તમને હું બતાવીશ આજે કે હું આજે શું જમવાનો છે. ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને હું આવું થોડી વાર પછી. તો મિત્રો, હવે હેના મારે હેના જમવાનો ટાઈમ થઈ ગયો છે ફાઇનલી, અને હવે હેના આપણે જમી લઈએ. અને તમને ખબર છે જમવામાં શું છે આજે? ચાલો તમને બતાવું.
अच्छा, ठीक है।
જો આજે હે ને ભાઈ દાલ ભાત, દાલ છે અને રાઈસ છે, બરાબર, અને સાથે દહીં છે. અને આ હે ને આપણે અથાણું, એ શું કહીશ ગુજરાતીમાં અથાણું, તો અથાણું છે, ચમચ છે, અને આ શું કહેવાય સમોચું, શું કહેવાય આને, કોઈને કંઈ ખબર હોય તો કહી દીજો. બાકી હેના જમ જમવું હોય તમારે તો ચાલો. તો ચાલો મિત્રો, હવે આપણે જમી લઈએ. ઓહો ભાઈ, જમવામાં ભાઈ એવી જમાવટ છે આજે. તમારે ભાઈ જમવું હોય તો આવી જાઓ ભાઈ. આજે છે ને ઘણું બધું લઈ આવ્યો હું, જે બહાર ગયો તો હું બેંકે, એટલે ત્યાંથી એને ઘણું બધું લઈ આવ્યો છે. તમારે કોઈને ખાવું હોય તો આવી જાઓ. ચાલો તો હું તો આના ફટાફટ જમી લઉં, તમે તો કોઈ આવવાનો નથી જમવા. ચાલો હું જમી લઉં.
On the mountain's crown.
શું લાગે મિત્રો, મારે કન્ટિન્યુ રહેશે આમાં? ત્રીસ દિવસ ચેલેન્જ લીધો હશે, લઈ તો લીધો ભાઈ હવે, પણ હવે ત્રીસ દિવસ હવે આપણે શું વીડિયો નખાશે કે નહીં નખાય?
જો ખાતો ખાતો બોલું છું હો ભાઈ, કંઈ વાંધો નહીં, પણ આપણે કન્ટિન્યુ રહેશું, ટ્રાય તો કરીએ ભાઈ ત્રીસ દિવસ થાય કે ના, એના પછી જોઈએ, પછી આગળ આગળ પણ આપણે વિચારશું ભાઈ. પેલા ત્રીસ દિવસ કમ્પ્લીટ કરીએ, પછી આપણે હવે આગળનું વિચારશું કે ભાઈ આગળ વીડિયો કેવી રીતના આપણે શૂટ કરશું. શું કયો મિત્રો? મિત્રો અત્યારે હે ને ભાઈ નાસ્તો અત્યારે ટાઈમ થઈ ગયો છે મારો નાસ્તો કરવાનો, કેમ કે રોજનો એક જ આપણે રેગ્યુલર કહેવાય કે પછી શું કહેવાય, બાકી બાકી ભૂખ કોઈની સગી ન થાય. અને તમને ખબર છે નાસ્તામાં આજે શું છે, જારો તમને હમણાં બતાવું. જો મિત્રો નાસ્તામાં હે ને સમોસા હે ભાઈ, કેમ કે હું બહાર ગયો હતો એટલે હું નાસ્તો હે ને બહારથી લઈ આવ્યો. અને કેમ કે હવે હે ને આપણે ત્યાં ટ્રાફિક હોય એટલે હું ત્યાં મેં કર્યો નહીં, કેમ કે ઘરેથી ફોન આવતા હતા ભાઈ કે ભાઈ જલ્દી આવો નાસ્તો લઈને જલ્દી આવો, એટલે જો આજે હે ને હું નાસ્તો લઈ અને આવી ગયો છું. અને મિત્રો તમારે નાસ્તો કરવો હોય તો આવી જાઓ. અને હા ભાઈ અત્યારે ભાઈ આપણા પાસે ચટણી નથી, શું કરવું આમાં, તો ચટણી તમે લઈ આવજો ભાઈ આવો તો. બાકી જો અત્યારે હે ને ગરમા ગરમ છે, સરસ મજાના પ્લેટમાં રેડી કરી અને રાખ્યા હે. તો ચાલો હું હે ને નાસ્તો કરી લઉં અને આપણે હે ને મળીએ પાછા નવા વ્લોગમાં. આજ માટે આટલું.